તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી Live proof YouTube ચેનલમાં. તો મિત્રો, મનસુખ રાઠોડને દિનેશભાઈ ચૌહાણ કરીને ફોન આવે છે અને તેમનું કહેવું એમ છે કે લૂંટેરી દુલ્હને અમારું 1,20,000 રૂપિયાનું કરી નાખ્યું છે અને પોલીસવાળા ફરિયાદ લેતા નથી. તો આ વિશે મનસુખ રાઠોડે શું કીધું તે જોવા માટે આખો વિડીયો જોવો. અને હા, તમે અમારી ચેનલમાં ન હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
હલો.
હમ.
કોણ, મનસુખભાઈ બોલો?
હાજી.
એક મેટલ છે અને એને વાત કરવી છે. ટાઈમ છે કે?
કોણ બોલો?
હવે કોડીનાર તાલુકાના, આપણે ગીર સોમનાથ કોડીનાર તાલુકાથી બોલીએ, ડોળાસા.
હા.
દિનેશભાઈ ચૌહાણ.
હમ. કઈ સમાજમાંથી?
એ રાજપૂત ચારડિયા.
હા.
હવે હું છે, આ એક ઓલી લૂંટેરી દુલ્હન આવે ને, એ અમારે આ રીતનું બહુ કરી છે આ બધાને, અમારી માથે આવું કર્યું છે.
રાજપૂતનું?
હમ.
હા.
તો અહીંયા અમે કોડીનાર બધી પોલીસને કહે પણ મારા હાલે કોઈ ધ્યાન નથી દેતા હવે અહીંયા.
હમ.
અત્યારે ત્રણ ચાર
પોલીસમાં આવે જ નહીં, ક્યાં ધ્યાન દે?
એ જ કહેવાનું છે ને, તમે કંઈક મદદ કરો.
તમે જ્યાં કોઈ પણ જગ્યાએ જાણ્યા જોયા વગરના આંધળી દોટ મૂકી દે ને પછી પોલીસમાં જ નાખો, પોલીસ શું કરે?
હા, એ તો છે જ નહીં, એનું તો આપણે કઈ ઓલું કરે પણ અમે
આ લૂંટેરી દુલ્હન તમારે વહી ગઈ એટલે તમારે લૂંટેરી દુલ્હન હતી, નકર તો તમારી તમારી પત્ની નહોતી?
હા હા, તો એ સાચી વાત. હા. મારા ભાઈને.
હા, ભાગી જાય એટલે પોલીસમાં જ દોડવાનું, નો ભાગે ને આવી જાય તો તમારે.
હા, એ સાચી વાત છે.
હા, મારું મારા બાપનું ને તારા મારો ભાગ એવી આ જિંદગી.
હા, તારા મારો બાકી બરાબર છે. એટલે આ રીતનું હોય જે દલાલના નંબર છે ને, એ ફોન ઉપાડે પણ મારો કઈ વાત નથી કરતો નહીં, કાપી કે લડકી નહીં મિલી.
કેમ કે પોલીસ
લડકી હવે એ બધા બધા પ્લાન કરે તો લડકી ત્યાં પોકી જ ગઈ હોય, એમપી બાજુના હતા.
તમે તમારા પોતાના લગ્ન કર્યા, કોના કર્યા?
મારા ભાઈના, મારે બહારમાં જ લગ્ન છે, મારે સુરતની છોકરી છે.
હા.
હા, એ લોકો મારા સસરાને બધા છે ને, આમ બધું શું છે કે પેલા જે લઈને આવે ને દલાલ, મારા હવારાને ઓળખીતા હતા, બરાબર?
હા.
હવે એ લોકો પછી પાછા આ ઝઘડો કરી વહી જાય દલાલે બધા પાછા ઓલા ડાયરેક્ટ પાર્ટી આ મારા હાઉને ફોન કરે મારા હવારાને.
હમ.
તો એ કે ભાઈ, અમે તમારા ઘર બહાર જોવા આવીએ. હવે એ લોકો અહીંયા એમપીમાં જાય ને તો ઓલા ભાઈ દલાલ એમ કીધું, અમે અહીં ઓલા પ્રીતમપુરમાં રહીએ, ત્યાં કંપની ના લે ને, અમે અત્યારે બહાર છીએ, તમે પછી આવો ને આમ તેમ બધું મેટલિંગ એવું કર્યું છે.
હમ. હમ.
પછી આ પાછા આવ્યા છે અમારી ઘરે ને અમે લગ્ન બધું કરે, મામા વહી જાય પૈસા લઈને, 1,20,000 આપ્યા હતા.
હમ.
પછી છોકરી ભાઈ 5-7 માં જ વહી ગઈ.
પણ એ છે ને ભાઈ, એ આ લોકો ફ્રોડ નું કામ કરતા હોય, પણ તમારે તો રજપૂતમાં કેવી રીતે એમ ગોઠવું તમારે?
હા. અમારે આવું અત્યારે શું છે કે અત્યારે સમાજમાં કઈ થતું ને, અમારે અત્યારે બહારથી બહુ બાયું લાવે, અમુક થાકી જાય ને અમુક પાકી જાય, આવો અમારે બહુ થઈ ગયો અત્યારે.
તો હવે કઈ શિવાજી જન્મ એવું મારા માનમાં પણ નથી રહેતું, કેમ કે રજપૂતમાં બાય અવડી બહારનું લેવું, યુપી બિહારની હિન્દી ભાષી થાય. હવે અહીંયા શિવાજી, હવે કઈ શિવાજી થાય?
અમારે અત્યારે લાગત એટલે હાલે એવું. હવે ઈ શિવાજી ને હવે મહારાણા થાય કોઈ હવે.
આમાં તો હવે તમે આખી વાત સમજતા નથી. હવે ધરતી બદલી ગઈ એટલે હવે એ કઈ થાય નહીં.
હવે થાય ને હવે બી બધા બધા અલગ થઈ ગયા. પેલા બી હતા ને એ હતા રજવાડા, હવે તો બધા હવે હવે જીતુડી ને ઓલા ઓલા
તમારે હવે છોકરા ઉંદેડા જેવા થાય, એમાં કઈ અહીંયા બીજું લાંબુ ન થાય.
એમાં કઈ થાય નહીં થાય. પણ હવે નથી થતું તો શું કરું? ઘર સંસાર તો વપરો
અરે એ તો હા, એ તો બરોબર, પણ આ તો મેં તમને વાત કરી કેમ કે હવે
નહીં. <laughs> તમે વાત કરી સાચી જ છે. અત્યારે અમારે
રાજપૂતની રીત બદલતી જાય એટલે હવે તમારે ક્યાંક સારું કોઈ
અત્યારે અમારા સમાજ છે ને હા ઓલો છે એ બધા છે બધા પૈસા ખાવા વળગી ગયા. અત્યારે બધું પેલા જેવો નથી હવે. આમાં કઈ મદદ થાય એમ તો કરો હવે.
એના નંબર બંબર છે?
હા, એ એક નંબર છે ભાઈ, વોટ્સઅપ નંબર છે ને એને બંધ કરી દીધો. ખાલી ઓલો ડબલો નંબર આપણે ડબલું હોય ને કે સેમસંગનો ને એવો નંબર વોટ્સઅપમાં કઈ લાગતો નથી એમાં.
હમ.
ફોટા અહીં મામાના છે, ઓલી છોકરીના છે. મારા હાલા ફોન ઉપાડે પણ મારી હારે વાત નહીં કરે બહુ હરખી.
તમારા મારફત ગોઠવાનું હતું?
હે
ગોઠવાનું તમારા મારફત ગોઠવાનું હતું?
હા, એમને જ ગોઠવ્યું છે મારે. એટલે ફોન આવ્યો તો મારી હાવું અમને કહે બરાબર
હમ.
કે તમારે આવું કરવું તો મેં કે હા, મારા ભાઈને હું ઉંમર વધારે થઈ ગઈ છે એટલે હવે મેં કીધું બહાર તો ગોઠવવું પડે 35 વર્ષ.
હમ.
અને નાતમાં અત્યારે અમારી દીકરી બધી આ હવે હાઈ ફાઈ ભણે એટલે કોઈ આપે નહીં. અમે થોડા કામ નાના માણસો, તો અમે ખેતીવાડી ને એવું કરીએ.
હમ.
હું હીરા કહું છું ડાયમંડ
હમ.
ને મારા ભાઈ ખેતીવાડી ને એવું કરીએ અમે. હવે ખેતીવાડી વાળાને અત્યારે શું છે, છોકરીઓ આવતી
હમ.
એટલે બહારમાંથી લાવવી પડે વધારે.
હમ.
તો મામાને મેં ફોન કર્યો, રેકોર્ડિંગ કરીને બે રેકોર્ડિંગ કરેલ છે. તો મામાને મેં કીધું, મારા હાહુ એમ કીધું कि लड़की यहाँ से भागी और आपको कोई उसने और आपने एक दिन फोन नहीं किया, इतने दिन हो गए और कहते हैं लड़की यहाँ आई नहीं, यहाँ आई नहीं।
હમ.
તો એ તો પછી આ હોય ને બધું પ્રોબ્લેમ કે એને તો હું આ પૈસા લેવાનો હોય,
હમ.
એવી રીતની બધી પ્રોબ્લેમ થઈ ગઈ.
હમ.
મેં તમને કાલનો ફોન કરતો હતો, ભાઈ મને કીધું ને કે આ લોકોનું સારું આમ બધું કામ છે. મેં કીધું હવે તો ભાઈ આ લોકો કઈ ઓલું હોય તો કરે બિચારા. આનું તો નહીં આવે તો કરો થોડું ઘણું મદદ કાંઈક તો.
એના નંબર બંબર હોય પછી ફોન ઉપાડે તો થાય, નકર બાકી તો અત્યારે ઓડિયો વાયરલ કરવો હોય તો તમે કરાવી દઈ. અને
હા, એ તો થઈ જાય બરાબર. ફોન એના નંબર ઓલા છે એ ડબલામાં છે, ઓલો વોટ્સઅપ નંબર નથી લાગતો અત્યારે.
ડબલા નંબર ઓમ ચાલુ છે ફોન નંબર?
હા, એમ ચાલુ ફોન ઉપાડે એમ તો દીકરીમાં બહુ તૈયાર માણસ, કેમ કે ફોન નંબરમાં શું થાય, આ ક્યાંય કવરેજમાં નેટવર્કમાં ન આવે કે એનું લોકેશન ન આવે કે
હમ.
વોટ્સઅપ નંબર હોય ને તો લોકેશન ગમે ત્યાં આવી જાય, મોટા મોબાઈલમાં હોય ને.
હમ.
તમે કહેતા હોય તો આમાં નાખ દો વોટ્સઅપમાં બધું નંબર લખીને બધું.
નંબર બંબર ફોટા ફોટા ને બધું નાખો કરી, પણ હવે આમાં હું,
હા તો હાજેકના નિરાંતે નાખજો. અત્યારે તો હું બહાર છે.
હા પણ હવે થોડુંક આમાં હું જોઈ જોઈને હાલવાનું ભાઈ. હવે આમાં
હા તમારી રીતે એવું લાગે, તમે હું તમને થોડુંક આમાં એમ લાગે કે આ રીતનું આપણે કરવું હોય થોડુંક કામ તમારે થાય એમ કે મમ્મી તો હવે નાના માણસ કેટલું છોડીએ.
વાત સાચી છે, પણ હવે શું થાય ખબર છે કે આ બધી જે ગોઠવણી કરી ને ભાઈ, એમાં જવાબદાર વ્યક્તિ હોય, પછી તમારા સસરાને એને કહો ને કે આ જે વચલો દલાલ છે કોણ છે?
હા એ હતો ને તે ઈ સાઈડ ને કાઢ નાખ્યો, એ વયો ગયો એટલે એ તો જવાબ દે નહીં કઈ ને પૈસા આપ્યો હતો હજી પણ હું પછી હવે એ બધા પાકી ગેંગ જ લાગે મને એવું લાગે.
હમ
એ પેલો દલાલ હતો ને એ મારા હાહુ ને કુટુંબમાં થતો, આમ એને વાત કરી હતી કે ભાઈ મને તમે પૈસા આપ્યા, મને કઈ કીધું કે
હમ
ઓલો ડાયરેક્ટ ઓલો લઈ ગયો બધી એકને 20,000, બીજું તો એકને પેલા એકને 70માં નક્કી કરી, એમાં બસી ગયા પૈસા કરતા, નકર બધા વયા હતા.
હમ
મેં એને ઓરિજિનલ ડોક્યુમેન્ટ કીધા ને તો કે હું પછી નાખી દે લગ્ન પછી નામ, તો મેં કહ્યું પૈસા પછી આપવા પાછા. એટલે અત્યારે પૈસા તો મેં રહી ગયા સારી જ ને બધા વયા જતા.
હમ
તો મેં આપણે ઉસી પાછી આપણી પાસે તો એટલા પૈસા અમે ન કરી કે મારા મામાના છોકરા પાસે તું નોકરી કરે પૈસા કરતા ત્યાંથી લીધા ને એમ કરીને બધું લીધા હતા.
હમ.
આમ ગરીબ માણસ અમારા હે
છોકરીનું નામ શું હતું?
એનું નામ માયા છે એમ ઓલા આધાર કાર્ડમાં એમ કીધું હોય માયા હોય નામે શું હોય તો આપણે ખબર નહીં. હાથું તો
માયા લગાડી.
આધાર કાર્ડમાં હે માયા લગાડી ગઈ. ને મામાનું નામ હતું એ અરુણ છે આધાર કાર્ડમાં બધું આધાર કાર્ડ અહીંયા બધું આપ્યું છું.
હા
એ આધાર કાર્ડ ને જે કહેતા હોય તે બધા ફોટા નાખી દો. મામાનો ફોટો છે ને એ ઓલા વોટ્સઅપમાં હતો ને, એક વોટ્સઅપમાં ફોટો હતો ડીપીમાં, બરાબર છે, એમાં રૂમાલ બાંધેલ ને એટલે ગુંડો હોય બેન,
હા બરાબર.
માથે ટોપી પહેરીને અમને ઓલા આધાર કાર્ડમાં એક ફોટો છે ને એના નંબર આ આધાર કાર્ડનું સરનામું છે ને એ આપણે ખરગોન છે ને, એમપી ખરગોન જિલ્લો ત્યાંનું છે.
હમ હમ
અને એ રે પીતમપુરમાં કામ કરીને આમ તેમને એમ કરતા એ કંપની હાલે ને.
હમ
હવે આપણે રાજકોટ એરિયામાં કેમ બધા આમ તેમ રહેતા હોય ને હવે અલગ અલગ એરિયામાં એમાં આ લોકો બધા રહે.
હમ ઓકે,
થોડુંક મદદ કરજો, અમે તમારું ખૂબ આભાર કરીએ એવું લાગે.
ભલે તમે છે ને એના મોબાઈલ નંબર, ફોટા ને એવું બધું મોકલી દો આમાં.
હા વોટ્સઅપ ઉપર મળતો ને.
હા મોકલી દો. તમારો ફોટામાં તમારું નામ લખી નાખજો. પછી તમારું નામ શું કીધું?
હા દિનેશભાઈ ચૌહાણ, દિનેશભાઈ કસરાભાઈ ચૌહાણ, ડોળા,
હા રાજપૂત.
કોડીનાર તાલુકો ને જિલ્લો ગીર સોમનાથ, રાજપૂત કારડિયા રાજપૂત.
અને રાજપૂત. હા તમે તમારું નામ લખી લખીને ફોટામાંથી બધાને જેના જે જેનો ફોટો હોય ને એમાં નામ લખીને મોકલો. આમ હાલો
હા તો હું ઘડીક રહીને મોકલું કે અત્યારે કે વાર લાગી મારે?
ના મોકલી દો, પછી હું ભૂલી જાય પીડ્યું રહે પછી ન કહેતા.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળો. તો આપણે હરેક વિડીયોની અંદર સોશિયલ મીડિયાની અંદર આપણે કેવી છે કે તમે આવી રીતના લગ્ન કરો તો 100 વાર વિચારીને કરો, કેમ કે તમારી આગળ એના કોઈ પ્રૂફ નથી હોતા અને પછી તમારા પૈસા છે અને છોકરી બંને ભાગી જાય છે. તમે લગ્નની લાલચમાં શું કરો છો એ તમને નથી ખબર પડતી. તમને એવું થાય કે લગ્ન થઈ જાય એટલે આપણું બધું સારું થઈ જાય, પણ લગ્ન થાય પછી પણ મુસીબત જાતી નથી. આવી લૂંટારી દુલ્હન છે, કોઈ એવા સ્કેમવાળા દલાલ છે, એ બધું તમારું સ્કેમ કરીને બધું લઈને ભાગી જાય છે. તો ખાસ કરીને જે અત્યારના સમયની અંદર આવું ખૂબ જ વધી ગયું છે, તો આ બંધ કરવા માટે શું કરવું પડે? જે પણ લોકો આ વિડીયો જોતા હોય ખાસ કરીને કમેન્ટ કરો, વિડીયો શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો. જય શ્રી રામ.